અમે કીધું આપણે કહીતા તો કે કે તમે કેમ કો ના માળ્યો આને કહી રહ્યા છે આવો તમે ધમકી વાળી ગાડી બોલાવો ગાડી બોલાવતા હોય તો અમે આ માટે ગાડી બોલાવો હોય સબ તમારું નામ શું છે સંદીપભાઈ પટેલ સંદીપભાઈ પટેલ આ નગરપાલિકા ની અંદર તમારી શું પૉચ છે ચીફ ઓફિસર ચીફ ઓફિસર તો આ લોકો અહીંયા જે માંગ કરી રહ્યા છે તો એના માટે તમે શું એક્શન લેતી ચાર મહિનાથી તમે શું એક્શન લીધી તમે ઈ જવાબ આપો હા નગરપાલિકામાં માં પ્રધાનમંત્રી આવાસ યોજના કામગીરી કરવા માટે સ્ટાફ નો અમારા નગરપાલિકા અભાવ હતો એટલે હાલ એન્જિનિયર જે ચાર્જ આપ્યો હતો એ એન્જિનિયર પાસેથી લઈ એ અમે ઘનશ્યામજી જે એસબીએમ ને એન્જિનિયર છે એને ચાર્જ સોંપ્યો છે અને એમને ચાર્જ સોંપ્યા પછી એમણે કામગીરી શરૂ પણ કરી છે અને કામગીરી હાલ પ્રગતિ માં છે પણ એમાં વધુ ઝડપ આવે એવું અમે કામગીરી કરી છે સર સચ્ચાઈ નથી તમે બોલો ને છો તમે જે બોલો